દક્ષિણ gujarat ઉપર નજર કરીએ તો Surat જિલ્લાના ઉમરપાડા તાલુકામાં વાવાઝોડાએ તબાહી મચાવી. ઉચવાણ ગામે લગ્નનો મંડપ તીવ્ર પવનના કારણે ઉડી ગયો હતો, જેને કારણે હાજર લોકોએ એ મંડપને પકડીને બચાવવા પ્રયાસ કર્યો હતો. કાળા ડિબાંગ વાદળો ઘેરાતા વાતાવરણ પણ ભયજનક બન્યું હતું, જેને લઈને વાત કરવામાં આવે તો વાવાઝોડાએ વિનાશ તો વેર્યો જ, આ સાથે જ વાવાઝોડાથી કેરી સહિતના પાકોને પણ મોટું નુકસાન થયું હોવાની જાણકારી સામે આવી રહી છે, જેને લઈને ધરતીપુત્રો હવે ચિંતામાં મુકાયા છે. સ્થાનિક વહીવટીતંત્રે નુકસાનનું મૂલ્યાંકન શરૂ કરી દીધું છે અને જે પણ આ વાવાઝોડાને કારણે નુકસાનથી પીડિતો છે તેમને મદદની સંભવતઃ ખાતરી આપવામાં આવી છે. પોલીસની ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચી અને સઘન તપાસ હાથ ધરાઈ હતી. હાલની વાત કરવામાં આવે તો જે ગઈકાલે સુરતમાં મંડપ ધરાશયી થયો, કેરીના પાકને પણ નુકસાન અને ધરતીપુત્રોની ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે.